કારણે કોઈને કોઈ વ્યક્તિ અહીંયા પડે છે, અકસ્માતની ઘટનાઓ બને છે. આજે અમે અહીંયા અમારી આ વિસ્તારની વોર્ડ નંબર બેની અને વેલંજા વિસ્તારની આમ આદમી પાર્ટીની ટીમ સાથે અને સાથી કોર્પોરેટર એવા મોનાલીબેન હિરપરાની સાથે આ રસ્તા પર વિઝિટ કરી છે અને અહીંયા અધિકારીઓને અમે બંને બાજુના રસ્તા, જેટલા રસ્તા ઉપરના ખાડા છે તમામ રસ્તા પરના ખાડા અમે બતાવ્યા અને કીધું છે કે તાત્કાલિક ધોરણે આ રસ્તા પરનું પેચવર્કનું કામ કરવામાં આવે, રિપેરિંગનું કામ કરવામાં આવે. આજે આખા સુરતની અંદર રસ્તાઓ ઉપર ખાડા છે કે ખાડામાં રસ્તા છે ખબર નથી પડતી. અતિશય ખરાબ હાલત છે. તમારે પાછળ જુઓ તો પણ ખબર પડે કે કેવી રીતના ચાલે છે. આટલા ખરાબ રસ્તાઓ છે જેના કારણે અમે આજે અધિકારીઓને બોલાવીને વિઝિટ કરાવીને ચીમકી આપી છે કે આનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે, રિપેરિંગનું કામ. અને અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે આવતીકાલથી આનું રિપેરિંગનું કામ ચાલુ થશે. અમે આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી ચીમકી આપીએ છીએ આ તંત્રને કે તાત્કાલિક ધોરણે આવતીકાલથી કામ ચાલુ નહીં થયું તો આ વિસ્તારના જેટલી પણ સોસાયટી છે તમામ સોસાયટીના લોકો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, સ્થાનિક આગેવાનો, સ્થાનિક પ્રમુખો તમામને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો રસ્તો અપનાવીશું અને આ રસ્તા પર જ અમે બેસી જઈશું. એટલે તાત્કાલિક ધોરણે આ રસ્તો રિપેરિંગ કરો, કારણ કે રસ્તો રિપેરિંગ ખાલી માત્ર ને માત્ર આ જે કહેવાય કે પેચવર્ક કરવાની જગ્યાએ ખાલી કેપસી અને જીએસપી નાખી દે છે અને જેના કારણે ખાલી કામ બતાવી દેવામાં આવે છે અહીંયા ઝોન દ્વારા કે અમે કામકાજ કર્યું છે, પણ રોજે રોજ કોઈને કોઈ વ્યક્તિ અહીંયા ટુ વ્હીલમાં જતું હોય તો પડી જાય, કોઈનું એક્સિડન્ટ થાય. પરમ દિવસે એક બેન જે ગાડીમાં જતા હતા ને પડી ગયા અને ખૂબ એ મોટી મતલબ જાજી રીતે ઘાયલ થયા છે. આના પાછળ જવાબદાર કોણ? અને તંત્ર આ રોડ બનાવવાનું કે ભાઈ અમે આખો નવો રોડ બનાવીશું, નવો રોડ બનાવીશું, એવા ખાલી કહેવાય કે નકરા ગુણગાન ગાયા કરે છે. તો જો જ્યારે લોકો અહીંયા એક્સિડન્ટ થાય, પડી જાય, લોકો મૃત્યુ પામે તો ત્યાં સુધી તમારે કાંઈ જોવાનું નથી, બધા લોકો મૃત મરી જાય પછી તમે આ રોડ બનાવશો. એટલા માટે અમે આ ચીમકી આપીએ છીએ, કાલની તારીખમાં કામ ચાલુ નહીં થયું તો પરમ દિવસે તમામ લોકોને સાથે લઈને, વિસ્તારના તમામ લોકોને સાથે લઈને આ રોડ પર બેસી જશું. એટલે તમે તાત્કાલિક ધોરણે આ કામ ચાલુ કરાવો. તમારે કોણ કઈ નહીં, મોનાલીબેન બોલશે. ના ના,
હાલો હાલો, હા, મારું નામ મોનાલી હિરપરા છે, વોર્ડ બે કાઉન્સિલર. વારંવાર રજૂઆતો આ રોડની હોય છે. જે તે વખતે આ નેશનલ હાઈવે છે, અહીંયા ખરેખર ભારે વાહનોનો ખૂબ લોડ રહે છે અને ખરેખર રેસિડેન્સી એરિયામાં આવો હાઈવે હોવો જ ન જોઈએ પહેલી વાત તો. જેના લીધેથી લોકો ખૂબ હેરાન થાય છે. રસ્તાઓ પણ ખૂબ ખરાબ છે, કારણ કે અહીંયા ત્રણસોથી ચારસો ટન સુધીના વાહનો, ભારે વાહનો ચાલે છે. રોડની હાલત એટલી બધી ખરાબ છે કે વારંવાર રાજ્ય સરકારમાં પણ લેટરો લખ્યા છે, વારંવાર એસએમસીમાં પણ આ બાબતને લઈને ફરિયાદ કરી છે.
ત્યારે આજ રોજ અ, લોકો સ્થાનિક લોકોની ફરિયાદના અંદર અમે લોકો છે સુરત.